અમદાવાદમાં શહેરી અને વિવિધ કલાકારોએ મન મૂકીને ઉત્તરાયણની મજા માણી. મકર સંક્રાંતિનો પર્વ એટલે ઉત્તરાયણ. પતંગ ચગાવવાનો અનેરો ઉત્સાહ. ઉત્તરાયણના આગળના દિવસે જ બજારમાં પતંગ અને દોરી ખરીદવા માટે લોકોની પડાપડી જોવા મળી હતી. પતંગ હોય કે ફિરકી કે દોરી, પીપુડા લોકો પતંગના સ્ટોલ પર કે દુકાન પર ખરીદતા જોવા મળ્યા હતા. ઉત્તરાયણનો મહોત્સવ અમદાવાદમાં લોકો ધામધૂમથી ઉજવે છે, પરંતુ નેતાઓ હોય કે કલાકારો, તે પણ આ પતંગ ઉત્સવમાં જોડાય છે. ડીજેના તાલે ઊંધિયાના સ્વાદે અમદાવાદમાં પણ વિવિધ કલાકારોએ પોળમાં તો પશ્ચિમ વિસ્તારમાં પતંગ ચગાવી ઉત્તરાયણના પર્વની ઉજવણી કરી. આકાશમાં કાપ્યો છે લપેટ અને ડીજેના તાલો ગુંજતા જોવા મળ્યા હતા. કેવી રીતે અમદાવાદમાં ઉત્તરાયણ ઉજવી, આવો જાણીએ આ કલાકારોના સ્વરે.
ઉજવણી તો બધા ફ્રેન્ડ્સ છે, ફેમિલી છે, બધા સાથે કરી છે અને પવન તો અત્યારે છે નહીં એટલે બહુ પતંગ નથી ચગાવ્યા. હવે સાંજની રાહ જોઈએ છીએ, જો માહોલ હશે તો ચગાવીશું પતંગ.
ખાસ કરીને શું ઊંધિયું, જલેબી અને બોરની વિશેષતા હોય છે મકર સંક્રાંતિમાં?
હા, ઊંધિયું, જલેબી અને બોર લાઈને ખાધા છે અને ચીક્કી બધું રેડી છે, બધું ખાઈશું હમણાં.
ખાસ કરીને શું તમે અત્યારે,
અત્યારે માહોલ એટલો બધો નથી એટલે મજા તો ઓછી આવે છે.
એટલે ગયા વર્ષ કરતા આ વર્ષે તમને કેવું છે ઉજવણી?
ગયા વર્ષ કરતાં તો આ વખતે ઓછી મજા આવે છે.
અચ્છા, પવનના લીધે, એટલે પવન ઓછો છે એટલે એટલે પવન ઓછો છે એટલે.
હા, પવનના લીધે જ. બાકી ઉત્તરાયણ તો મને પણ બહુ જ ગમે છે, બટ પવન નથી એટલે પતંગ પણ ચગતા નથી અને માહોલ પણ બહુ ઓછો છે.
અચ્છા, ખાસ આપણે વાત કરીશું ઉત્તરાયણને લઈને, તો ઉત્તરાયણને લઈને તમારા અ, મુખે ગવાયેલું સોંગ હોય કોઈ તો તમે અ, અમારા દર્શક મિત્રોને અ, ગાઈને સંભળાવો.
આ ઉત્તરાયણ માટે તો કોઈ સોંગ નથી, બટ એક ગીત છે, મને બહુ ગમે છે એટલે માટે ખાસ ગાઉં છું ત્યારે. હમ ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય, દિલ કી પતંગ દેખો ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય, દિલ કી પતંગ દેખો ઉડી ઉડી જાય.
મકર સંક્રાંતિ વિશે આપણે વાત કરીએ તો મકર સંક્રાંતિ વિશે તમે ખાસ કરીને દર્શકોને શું મેસેજ આપશો અને જનતાને શું મેસેજ આપશો?
બસ મકર, હા, બસ દર્શકોને એટલો જ મેસેજ આપવા માંગુ છું કે પતંગ ચગાવો પણ તમારી સેફ્ટીનું પણ ધ્યાન રાખજો. ટુ વ્હીલરમાં જાઓ છો તો ઓબ્વિયસલી હેલ્મેટ પહેરજો, મફલર ગળામાં રાખજો અને બસ તમારું પોતાનું ધ્યાન રાખજો. મકર સંક્રાંતિ તો દર વર્ષે આવે છે, પણ આપણો જીવ એકવાર જશે તો બીજી વાર આવવાનો નથી, એટલે બસ એટલું જ કહીશ કે બધા પોતપોતાની સેફ્ટી રાખે.
ખાસ કરીને તમે મેસેજ શું આપશો તમારી વ- અ, વતી મકર સંક્રાંતિ વિશે? તમારું વ્યક્તિત્વ એટલે તમારા લાઈફને લઈને શું મેસેજ શું આપશો મકર સંક્રાંતિ વિશે? શું તમારે ઉજવણી થઈ ગયા?
બસ પક્ષીઓનું ધ્યાન રાખીએ આપણે. પતંગ ચગાવીએ તો ચાઇનીઝ તુક્કલોનું પણ આપણે ઉપયોગ ના કરીએ, ચાઇનીઝ દોરીનો ઉપયોગ ના કરીએ અને પક્ષીઓનું ધ્યાન રાખીએ.
આ વખતની જે ઉત્તરાયણ છે એનો માહોલ અત્યારે થોડો ઠંડો છે, એટલા માટે કે પવન થોડો ઓછો છે, પણ મને લાગે છે કે બપોર પછી પવન વધારે થશે અને સાંજે મને લાગે છે કે એકદમ ધમાલ મચવાની છે. અત્યારે હું પોળમાં છું અને મને ઓલવેઝ અહીંયા ઢાળની પોળમાં ગમતું હોય છે. ઉત્તરાયણ વખતે પોળનો માહોલ જે છે ને એ બહુ જ રોકિંગ હોય છે, એટલે I always લવ કે હું અહીંયા દર ઉત્તરાયણમાં આવતો હોઉં છું. અને અત્યારે બધા ઘણા બધા મિત્રો મારા અમેરિકાથી પણ અહીંયા ખાસ ઉત્તરાયણ મનાવવા માટે આવ્યા છે અને બધાને મિત્રોની સાથે અત્યારે અહીંયા અમે ધમાલ કરી રહ્યા છીએ.
ખાસ કરીને ઉત્તરાયણ ઉપર શું અ, વસ્તુનું ધ્યાન રાખવું અને કેવી વસ્તુનો ઉપયોગ કરવો?
સર, ઉત્તરાયણ માટે એક તો સૌથી પહેલાં કહું કે તમારી પોતાની સેફ્ટી એ ખાસ રાખવાની. તમે કોઈ પણ પ્રકારનું એવી માનજો કે દોરી ન વાપરો, ચાઇનીઝ દોરી, કે જેથી કરીને કોઈને ઈજા થાય, પક્ષીઓને ઈજા થાય, એટલે ખાસ એ તમારે ધ્યાન રાખવાનું છે. ઉત્સાહમાં ક્યાંક કંઈક ગફલત ન થાય અને ક્યાંક આપણે એનો ઈજાગ્રસ્ત થઈએ કે જાનથી હાથ ધોઈ ના બેસીએ, એ ખાસ ધ્યાન રાખવાનું હોય છે. આપણે પણ એન્જોય કરીએ સેફ્ટી સાથે અને લોકોને પણ તકલીફ ના પડે એ રીતે આપણે કાઇટ ફ્લાઇંગની જે મજા માણીએ.
ઉત્તરાયણના પર્વના નિમિત્તે તમારા મુખે ગવાયેલું એક તમારા અમ, ગમતું મનગમતું એક સોંગ.
મારું પોતાનું સોંગ છે હે લપેટ. ગોગલ ટોપી ચઢાવીને, પતંગને ઊંચો ઉડાવીને, ડીજે વગાડીને યારોની સાથે કરવી છે આજે ધમાલ, પેચ લડાવી દે તું મારી સાથે, કરે છે તું કોની વેટ, લપેટ હે લપેટ હે લપેટ હે લપેટ.
નમસ્કાર મિત્રો, જય માતાજી. હું છું ધરતી સોલંકી, ફોક સિંગર ગુજરાતથી. તો આજ રોજ મકર સંક્રાંતિનો તહેવાર છે, ઉત્તરાયણનો તહેવાર છે, તો આપને અને આપના પરિવારજનોને મારા અને મારા પરિવારજન તરફથી આપ સર્વેને હેપી ઉત્તરાયણ, હેપી મકર સંક્રાંતિ.
કેવી છે ઉત્તરાયણ, કેવો છે પવન અને ફૂડની સાથે તમારી કેવી છે આ વખતની ઉજવણી?
જતા રહો. તો જો કે ઉત્તરાયણનો તહેવાર ઓલવેઝ અમારો બહુ જ એકદમ ફેવરેટ છે, કારણ કે ઉત્તરાયણ એક એવો તહેવાર છે કે જેને હું ફેમિલી સાથે એન્જોય કરી શકું છું. બાકી બધા તો તહેવારો છે એ તો ઓલમોસ્ટ આપ બધા જાણો છો કે અમારે પ્રોગ્રામમાં જ અમારા તહેવારો જાય છે. ઉત્તરાયણ છે ફેમિલી સાથે અમે સ્પેન્ડ કરી શકીએ છીએ, ઉત્તરાયણને ફેમિલી સાથે ઉજવી શકીએ છીએ.
અચ્છા, ફૂડ પવનથી લઈને વાત કરીએ તો પવન કેવો છે, સાથે સાથે ફૂડની મજા કેવી છે તમારી?
ફૂડની ફૂડની મજા તો બહુ જ જોરદાર છે, કારણ કે મને બહુ જ ભાવે છે. ઊંધિયું છે, ખજૂર છે, બધું જ બહુ ભાવે છે. શેરડી તો બધાની ઓલવેઝ ફેવરેટ હોય છે અને એટમોસ્ફિયર પણ બહુ જોરદાર છે. અને પવનમાં તો આપ બધા જાણો છો કે પવન આવે જાય આવે જાય, પણ ઉત્તરાયણની મજા બહુ જ જોરદાર છે.
નમસ્તે, હું છું ભૂમિ સોમાણી, અમદાવાદ ઇન્ફ્લુએન્સર અને મોડલ. તો બધાને મારા તરફથી હેપી ઉત્તરાયણ અને હેપી મકર સંક્રાંતિ.
ખાસ કરીને ઉત્તરાયણ ઉપર કેવી ઉજવણી છે તમારી અને કોની કોની સાથે તમે કરી રહ્યા છો?
મારી ઉત્તરાયણની ઉજવણી ખાસ મારા ફ્રેન્ડ્સ લોકો સાથે છે, જે લોકો મારા નાનપણના દોસ્તો રહી ચૂક્યા છે અને જ્યારે અમે બાપુનગર રહેતા હતા ત્યારે મારા પડોશી રહી ચૂક્યા છે. અને હા, અમે લોકો બહુ જ મિસ કરી રહ્યા છે જૂના દિવસો, એટલે હું મારી ઉત્તરાયણની ઉજવણી મારા દોસ્તો સાથે કરી રહી છું.
અચ્છા, આ વખતની ઉજવણી તમારી કેવી છે અને અત્યારે કેવો માહોલ છે?
આ વખતની ઉજવણી અત્યારે થોડી ઠંડી છે, પણ હા, મને એટલી હોપ છે કે સાંજ સુધી માહોલ જામી જશે. અત્યારે થોડો તડકો પણ છે અને પવન પણ ઓછો છે એટલે, અને સનલાઇટ વધારે છે એટલે ઓફકોર્સ અમે લોકો સહન નહીં કરી શકતા અત્યારે સનલાઇટ અને પવન નથી. બહુ જ ઠુમકા માર્યા છે પતંગને, પણ પતંગ ચક્યા નથી. પણ તો પણ અમે લોકો ચોળાફળી ખાઈને, બોર ખાઈને અને સોંગ અને મ્યુઝિકની મજા લઈને અમારી ઉત્તરાયણની મોજ લઈ રહ્યા છે.
કયા કયા સોંગ ઉપર તમે પરફોર્મન્સ કર્યું?
પરફોર્મન્સ તો અમે ઘણા બધા કર્યા છે, પણ અત્યારે હાલમાં અમે લોકો ઉત્તરાયણના બેઝ ઉપર સારા સારા રીલ્સ મૂક્યા છે, સારા સારા કન્ટેન્ટ મૂક્યા છે અને મોસ્ટલી મારું કન્ટેન્ટ ગુજરાતી કોમેડી હોય છે અને એમાં ખાસ કરીને અત્યારે હાલ મેં ઉત્તરાયણને લગતા બધા જ કન્ટેન્ટ મૂક્યા હશે, જેમાં સેફ્ટી, કોમેડી અને પ્લસ કે જે પણ એફર્ટ્સ હોય છે, જે બી અમે લોકો એફર્ટ્સ લગાવીએ છીએ ઉત્તરાયણમાં પતંગ ચગાવવા માટે, એને લઈને બધા કોમેડી કન્ટેન્ટ મેં ક્રિએટ કર્યા છે.
ખાસ કરીને મકર સંક્રાંતિની વાત થાય તો મકર સંક્રાંતિ વિશે તમે શું મેસેજ આપો?
મકર સંક્રાંતિ મોસ્ટલી એટલે ઉજવવામાં આવે છે કે ત્યારે સૂરજ એની દિશા બદલે છે, પ્લસ કે આપણા ગુજરાતમાં એનું બહુ મોટું મહત્ત્વ છે અને વર્ષનો પહેલો તહેવાર છે અને આ તહેવાર ગુજરાતીઓ બહુ વટથી ઉજવે છે અને લોકો વિદેશોથી અહીંયા આવીને ઉત્તરાયણની અને આ ધાબા પરની મજા લે છે. અને અત્યારે હાલની તારીખની વાત કરું તો લોકો પોળના ધાબા પર જઈને વિદેશીઓ એનું રેન્ટ આપે છે, પચાસથી હજાર હજારો સુધી રૂપિયાઓના બધા ટેક્સ ભરે છે, ભાડું આપીને અત્યારે ઉત્તરાયણની મોજ કરવા માટે લોકો બહારથી અમદાવાદ આવે છે. એટલે મને બહુ જ ગર્વ છે કે હું એક અમદાવાદી છું.
સંજીવ રાજપૂત સાથે જીગર શાહનો report, S nine news, Ahmedabad. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.